નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 21 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ વિડીયોની લિંક છે એને અત્યારે જ શેર કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને 10માંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ જણાવો. અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતના કયા શહેરમાં 19 નવેમ્બરે સંયુક્ત વિમોચન 2024 એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે પોરબંદર ખાતે. બરાબર છે? કઈ જગ્યાએ? પોરબંદર ખાતે. તો 19 નવેમ્બરે પોરબંદરમાં ચોપાટી પર સંયુક્ત વિમોચન 2024 એક્સરસાઇઝ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. લશ્કરની ત્રણેય પાંખોના દ્વારા, એટલે કે આર્મી, નેવી અને એરફોર્સ, એ ત્રણેય દ્વારા દિલ ધડક કવાયતોનું નિર્દેશન પણ કરવામાં આવ્યું હતું. દેશના વિવિધ ભાગોમાં અવારનવાર પૂર આવતું હોય છે, હોનારત થતી હોય છે, ધરતીકંપ, વાવાઝોડા, આવી બધી કુદરતી આફતો આવતી હોય છે. આવી વિકટ અને કપરી પરિસ્થિતિમાં સેના દ્વારા બચાવ કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે ચોપાટી ખાતે નેવી, આર્મી, એરફોર્સ અને એનડીઆરએફ દ્વારા સંયુક્ત એક્સરસાઇઝ કરવામાં આવી અને રાહત અને બચાવ કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું. Indian Army FICCI Industry Exposition સંયુક્ત વિમોચન 2024નો નવેમ્બર 19ના ચોપાટી બીચ પર આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ ઇવેન્ટમાં ભાગ લેવાવાળા ભારતના મિત્ર દેશોમાં Qatar, UAE, Saudi Arabia, Bangladesh, Sri Lanka, Maldives, Malaysia, Indonesia, Thailand, Vietnam વગેરેનો સમાવેશ થાય છે. ઓકે, હવે પોરબંદરની વાત કરીએ, તમને ખબર છે કે ગાંધીજીનું નિવાસસ્થાન છે. હાલમાં એને કીર્તિ મંદિર તરીકે ઓળખીએ છીએ. ગાંધીજીની વાત કરીએ અને પોરબંદરની વાત કરીએ, તમને ખબર છે કે એનું જૂનું નામ શું છે અને પોરબંદર હવે મહાનગરપાલિકા બનશે, એ પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે સેકન્ડ નંબરના ક્વેશ્ચન તરફ. દર વર્ષે વર્લ્ડ ટેલિવિઝન ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ છે 21 નવેમ્બર, વર્લ્ડ ટેલિવિઝન ડે. પ્રસારણ માધ્યમોની ભૂમિકાને સ્વીકારવાના આ દિવસ કહી શકાય આપણે વર્લ્ડ ટેલિવિઝન ડે. આ દિવસે માધ્યમ સાથે સંકળાયેલા પત્રકારો, લેખકો, બ્લોગર્સ અને અન્ય સંદેશા વ્યવહાર અને વૈશ્વિકરણમાં ટેલિવિઝનની ભૂમિકાને પ્રોત્સાહન આપે છે. 21 અને 22 નવેમ્બર 1996 યુનાઇટેડ નેશને પ્રથમ વર્લ્ડ ટેલિવિઝન ફોરમનું આયોજન કર્યું હતું, જ્યાં આજના બદલાતા વિશ્વમાં ટેલિવિઝનના વધતા મહત્ત્વની ચર્ચા કરવા, તેઓ તેમના પરસ્પર સહકારને કેવી રીતે વધારી શકે તે અંગે વિચારણા કરવા માટે સંયુક્ત રાષ્ટ્રના નેજા હેઠળ અગ્રણી મીડિયા વ્યક્તિઓ મળી હતી. તેથી જ સામાન્ય સભાએ 21 નવેમ્બરને વિશ્વ ટેલિવિઝન દિવસ તરીકે જાહેર કરવાનો નિર્ણય કર્યો. સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાએ 17 ડિસેમ્બર 1996માં 21 નવેમ્બરને વિશ્વ ટેલિવિઝન દિવસ જાહેર કર્યો હતો. આ વર્ષની 2024ની theme television connecting the world. તમારા માટે પ્રશ્ન છે, ટીવીના શોધકનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. પણ પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ મત્સ્ય ઉદ્યોગ દિવસ 21મી નવેમ્બર. તો માછીમારોના સમુદાય દ્વારા દર વર્ષે 21મી નવેમ્બરના રોજ વિશ્વ મત્સ્ય ઉદ્યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે તંદુરસ્ત મહાસાગરોની ઇકોસિસ્ટમના મહત્ત્વને અને વિશ્વમાં મત્સ્ય ઉદ્યોગના ટકાઉ શેરને સુનિશ્ચિત કરવા માટે પ્રકાશિત કરે છે. તમારા માટે એક પ્રશ્ન છે કે ભારતની અંદર નેશનલ ફિશ ફાર્મર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. તમને ખ્યાલ હોય તો ગયા વર્ષે આ જ દિવસે એટલે કે 21મી નવેમ્બરના રોજ ગ્લોબલ ફિશરીઝ સમિટ યોજાઈ હતી. કઈ જગ્યાએ? સાયન્સ સિટી અમદાવાદમાં. અને ત્યારે ઘોલ માછલીને, કઈ માછલી? ઘોલ માછલીને ગુજરાતની સ્ટેટ ફિશ જાહેર કરવામાં આવી હતી. બરાબર છે?
પ્રોટોનોબિયા ડાયકાન્થસ એનું સાયન્ટિફિક નામ છે. વર્લ્ડ ફિલોસોફી દિવસ દર વર્ષે નવેમ્બરના ત્રીજા ગુરુવારે મનાવવામાં આવે છે. આજે નવેમ્બરનો ત્રીજો ગુરુવાર છે અને આપણે એને વિશ્વ તત્વજ્ઞાન દિવસ પણ કહી શકીએ. તો તે માનવ વિચાર, સાંસ્કૃતિક સંવર્ધન અને વ્યક્તિગત વિકાસના ફિલસૂફીના શાશ્વત મહત્વના પુરાવા તરીકે છે. આ વર્ષે 21મી નવેમ્બરે મનાવવામાં આવી રહ્યો છે. યુનેસ્કો દ્વારા આયોજિત આ દિવસ એક શિસ્ત અને રોજિંદા પ્રથા બંને તરીકે ફિલસૂફીના પ્રેરણાદાયી પ્રભાવ પર ભાર મૂકે છે. સમાજમાં પરિવર્તન લાવવા, આંતર સાંસ્કૃતિક સંવાદને પ્રોત્સાહન આપવા માટે તે સક્ષમ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એણે જમ્મુ કાશ્મીર સરકારને ખુલ્લા કચરાના નિકાસ માટે પગલાં લેવાનો નિર્દેશ આપી દીધો છે. તો જમ્મુ કાશ્મીરને ખુલ્લા કચરાના નિકાલ માટે જે સોનમર્ગ ડેવલપમેન્ટ ઓથોરિટી છે એના સામે પગલાં લેવાનો નિર્દેશ આપ્યો, જ્યાં બ્રાઉન રીછ જોખમમાં મુકાયા છે. ખીણમાં માનવ પ્રાણી વચ્ચે સંઘર્ષમાં વધારો થયો છે. એનજીટીએ આદેશ આપ્યો છે કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના નિયમો જે 2016 છે એનું ઉલ્લંઘન કરવા કાર્યવાહી શરૂ કરો. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના નિયમો 2016ના ઉલ્લંઘન માટે ડિફોલ્ટ બોડીને નોટિસ જારી કરો, તેમજ પાણી હવા અધિનિયમની સંબંધિત જોગવાઈઓ હેઠળ કાર્યવાહી શરૂ કરો અને દોષી સંસ્થાને નોટિસ જારી કરો. આ આદેશ બ્રાઉન રીછ પરના એક રિપોર્ટ બાદ આવ્યો છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે પર્યટન પ્રવૃત્તિ જેમ કે હોટલ, ગેસ્ટ હાઉસ, રેસ્ટોરન્ટ, બજારો, રસ્તાઓ, વિવિધ જે ટનલિંગ પ્રોજેક્ટના નિર્માણ જેવી પર્યટન ગતિવિધિઓના કારણે આવાસ વિખંડન થયું છે અને તે વિસ્તારમાં માનવીય હસ્તક્ષેપ વધ્યો છે, જે એક સમયે હિમાલયન બ્રાઉન રીંછ સહિત જંગલી પ્રાણીઓની જુદી જુદી પ્રવાસ પ્રજાતિઓના આવાસના રૂપમાં કાર્ય કરતું હતું. એટલે એ લોકોનો જે આવાસ છે એમાં આપણે વિક્ષેપ લાવ્યા છે, એટલે એ લોકો પછી માનવ વસ્તી તરફ આવી ગયા છે અને પછી ત્યાં ઘર્ષણ થઈ રહ્યું છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની વાત કરીએ, 2010માં સ્થાપના થઈ, ચેરમેન તમારે મને કહેવાના છે. અને જમ્મુ કાશ્મીરની વાત કરીએ, બે કેપિટલ છે, શ્રીનગર એક છે જે છે ઉનાળાનું અને જમ્મુ શિયાળાનું છે. અને જમ્મુ કાશ્મીરના નવા સીએમ છે ઓમર અબ્દુલ્લા. લેફ્ટનન્ટ ગવર્નર જમ્મુ કાશ્મીરના કોણ છે? તો મનોજ સિન્હા છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર 2ના સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એને જોઈન કરો. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ કોને નવા નિયંત્રક અને મહાલેખા આયોગ એટલે કે કેગ, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ તરીકે નિયુક્ત કર્યા છે? લખવા મહાલેખક થઈ ગયું છે, મહાલેખા આવે, બરાબર. તો જવાબ શું આવશે? સંજય મૂર્તિ.
તો રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સંજય મૂર્તિને નવા નિયંત્રક અને મહાલેખા આયોગ તરીકે નિયુક્ત કર્યા છે. સંજય મૂર્તિ છે 1989ની બેચના આઈએએસ અધિકારી છે. હાલમાં તેઓ શિક્ષણ મંત્રાલયમાં ઉચ્ચ શિક્ષણ વિભાગના સચિવ તરીકે કામ કરી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરના નવા કેન્દ્રશાસિત પ્રદેશની રચના બાદ સૌપ્રથમ તમને ખબર છે ગિરીશચંદ્ર મુર્મુ જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર બન્યા હતા. કેગની વાત કરીએ તો બંધારણીય પદ છે, એના માટેનો અનુચ્છેદ તમારે જણાવવાનો છે. ભારતમાં પ્રથમ કેગ હતા, એમનું નામ હતું શ્રી નરહરી રાવ. કેગ તેના ઓડિટને આધીન કોઈપણ કાર્યાલય અથવા સંસ્થાનું નિરીક્ષણ કરી શકે છે, તેમની અંદરના તમામ વ્યવહારોની તપાસ કરી શકે છે, એક્ઝિક્યુટિવને પ્રશ્ન કરી શકે છે, એન્ટિટી પાસેથી કોઈપણ રેકોર્ડ, કાગળો, દસ્તાવેજો મંગાવી શકે છે. કેગને બંધારણ દ્વારા સત્તા આપવામાં આવી છે, જેને કેગ્સ ડ્યુટી, પાવર અને કન્ડિશન એક્ટ 1971 કહેવાય છે. આ અધિનિયમ સરકાર એટલે કેન્દ્ર અને રાજ્યો બધાના લગભગ દરેક ખર્ચ, આવક, એકત્રીકરણ અથવા તો સહાય, ગ્રાન્ટ પ્રાપ્ત કરનાર એકમને તેના ઓડિટ ડોમેન હેઠળ મૂકે છે. બરાબર છે? ઓકે, તો આ યાદ રાખજો. આપણા એટર્ની જનરલ કોણ છે? આર વેંકટરમણી, કેન્દ્રીય એટર્ની જનરલ. 76 નંબરનો અનુચ્છેદ આવે એનો યાદ રાખજો. કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં આવેલા ગુરુ ઘાસીદાસ તમોર પિંગલાને દેશના 56માં ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કર્યું છે? તો છત્તીસગઢમાં છે. ક્યાં છે? છત્તીસગઢમાં. તો છત્તીસગઢમાં ગુરુ ઘાસીદાસ તમોર પિંગલાને દેશના 56માં ટાઈગર રિઝર્વ તરીકે ઘોષિત કર્યું છે, જાહેર કર્યું છે. કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી કોણ છે? ભૂપેન્દ્ર યાદવ. એમણે આ અંગે જાહેરાત કરી છે. ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વ 2829 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. નવું સૂચિત વાઘ અનામત મધ્યપ્રદેશમાં સંજય દુબારી ટાઈગર રિઝર્વને અડીને આવેલું છે. આ ઉપરાંત અભયારણ્ય પશ્ચિમમાં મધ્યપ્રદેશના બાંધવગઢ વાઘ અભયારણ્ય, પૂર્વમાં ઝારખંડના પલામુ વાઘ અભયારણ્ય સાથે જોડાયેલું છે. નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીએ ઓક્ટોબર 2021માં ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વને સૂચિત કરવા માટે અંતિમ મંજૂરી આપી હતી. 3 વર્ષ થઈ ગયાના. ટોટલ 753 પ્રજાતિઓનું ભારતીય પ્રાણીશાસ્ત્રીય સર્વેક્ષણ દ્વારા ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વને દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું છે. છત્તીસગઢમાં હવે 4 ટાઈગર રિઝર્વ છે. કેટલા થઈ ગયા? 4. એક ઇન્દ્રાવતી છે, બીજું ઉદંતી સીતા નદી અને અચના કુમાર. હવે જે પ્રોજેક્ટ ટાઈગર જે 1973માં આવ્યો હતો, રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ પ્રાધિકરણ તકનીકી અને નાણાકીય સહાયથી આ પ્રજાતિના સંરક્ષણને મજબૂત બનાવશે. છત્તીસગઢની વાત કરીએ, કેપિટલ રાયપુર છે, હાઈકોર્ટ એની બિલાસપુરમાં છે, સીએમ છે વિષ્ણુદેવ સાય. તમારા માટે પ્રશ્ન, ગવર્નર કોણ છે? કમેન્ટમાં લખો.
બ્રાઝિલે અધિકૃત રીતે G20નું પ્રમુખ પદ દક્ષિણ આફ્રિકાને સોંપ્યું, ઓફિશિયલી સોંપી દીધું છે હવે. તો બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં વાર્ષિક G20 સમિટના સમાપન સમારોહ દરમિયાન બ્રાઝિલે અધિકૃત રીતે ગ્રુપ ઓફ 20 એટલે G20નું પ્રમુખ પદ દક્ષિણ આફ્રિકાને સ્થાનાંતરિત કર્યું. આ એક ઐતિહાસિક સીમાચિહ્નરૂપ છે, કારણ કે દક્ષિણ આફ્રિકા G20નું નેતૃત્વ કરનાર પ્રથમ આફ્રિકન રાષ્ટ્ર છે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઈસ ઇનાસિયો લુલા દા સિલ્વા દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામફોસાની હાજરીમાં રાષ્ટ્રપતિ પદનું ઔપચારિક સ્થાનાંતરણ કર્યું. આ પ્રસંગ ઔપચારિક ગિવેલના પ્રહાર અને બંને નેતાઓ વચ્ચે હેન્ડશેક દ્વારા હસ્તાંતર કરવાનું પ્રતીક છે. તમને ખબર છે, G20ની વાત કરીએ, ટોટલ કેટલા દેશો આવે અને કેટલા યુનિયન ટેરેટરી, તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલનું નામ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાતમાં ભારે ટ્રાફિક ધરાવતા કેટલા રસ્તાઓને ફોર લેન કરવા માટે 2995 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે? તો ટોટલ 61 રસ્તાઓ. ચલો, 61 પરથી તમારા માટે પ્રશ્ન, 61મા નંબરનો અનુચ્છેદ આપણા બંધારણમાં શું કહે છે? કમેન્ટમાં લખો. ગુજરાતમાં શહેરી વિસ્તારમાં વાહન વ્યવહારની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે રાજ્યમાં વધી રહેલા વાહન વ્યવહારની જે કેરેજવેની જરૂરિયાત પહોળાઈ સાથે માર્ગ ઉત્પન્ન કરવા માટે રાજ્ય સરકારે ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનનો અભિગમ અપનાવ્યો, જેમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી અને યોગ્ય વાહન વ્યવહારને ધ્યાનમાં રાખીને રાજ્યના 61 રસ્તાઓને ફોર લેન પહોળા કરવા માટે 2995 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગને ઉચ્ચ કક્ષાના લેવલ ઓફ સર્વિસને વેગ આપવા, માર્ગોને પહોળા કરવા નિર્દેશ આપ્યા છે. હવે આમાં સરકારે શું કર્યું? 203.41 કિલોમીટરની લંબાઈ ધરાવતા 21 રસ્તાને ફોર લેન કરવા 1646.44 કરોડ ખર્ચ્યા, એટલે કે મંજૂર કર્યા. સાથે 221.45 કિલોમીટર લંબાઈના 15 માર્ગોને 10 મીટર પહોળા કરવા 580.16 કરોડ રૂપિયા, 388.89 કિલોમીટરની લંબાઈના 25 રસ્તાઓને 7 મીટર પહોળા કરવા 768.72 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આપણા મંત્રી કોણ છે? વાહન વ્યવહાર મંત્રી તો જે ગૃહમંત્રી છે તે જ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી. કેન્દ્રની અંદર કોણ છે? રોડ અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરી છે.
જસ્ટિસ અમરનાથ ગૌરે રોજના 109 કેસોનો નિકાલ કરી વન્ડર બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાયું છે. ત્રિપુરા હાઈકોર્ટના જસ્ટિસ છે અમરનાથ ગૌર. એક જજ દ્વારા અત્યાર સુધીમાં સૌથી વધુ કેસોનો નિકાલ કરીને એક પ્રકારનો ઇતિહાસ રચ્યો છે. તેમણે 2017થી અત્યાર સુધીમાં 91,157 કેસોનો નિકાલ કર્યો, જેના કારણે તેમને વન્ડર બુક ઓફ રેકોર્ડ્સમાં રચનામાં સ્થાન મળ્યું. આ સિદ્ધિ બદલ તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્માએ હૈદરાબાદના જે રાજભવન છે એમાં એક સમારોહ દરમિયાન ન્યાયમૂર્તિ ગૌડને Wonder Book of Records International certificate અર્પણ કર્યું હતું. એમણે દરરોજ સરેરાશ 109, કેટલા કીધા? સરેરાશ 109 કેસનો નિકાલ કર્યો, જે ન્યાયના પ્રમાણ પ્રથામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. બરાબર છે. એવરેજ કાઢીએ તો 109 દરરોજના, એટલે જોરદાર કહેવાય. તમને ખબર છે, અહીંયા રેકોર્ડ કર્યો વન્ડર બુક ઓફ રેકોર્ડ, આપણે Guinness Book of World Record નોંધાયો હતો. એક તો 1121 લોકોએ સરયુ આરતી કરી. તો મને કહો કે ટોટલ કેટલા દીવડાઓ છે? એ દીવડાઓ પ્રગટાવીને બીજો Guinness Book of World Record નોંધાયો હતો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં કુલ કેટલી ભાષા છે? 22. રાષ્ટ્રપતિ રાજ્યપાલના કેટલા સભ્યોને નિમે છે? રાજ્યસભાના કેટલા નિમો, સોરી, તો 12. રાષ્ટ્રપતિની ચૂંટણી બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે થાય છે? તો 54. ચૂંટણી 54. બિન સાંપ્રદાયિકતા શબ્દ કયા બંધારણ સુધારાથી ઉમેરવામાં આવ્યો? 42મા નંબરનો બંધારણ સુધારો 1976માં, જેને મિની બંધારણ કહેવાય છે. મૂળભૂત અધિકારોના ભારતીય બંધારણના કયા વિભાગમાં ઉલ્લેખ છે મૂળભૂત અધિકારો? તો ત્રીજા ભાગમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન એવો છે, સ્વદેશી રોકેટ વડે ભારતે અંતરિક્ષમાં મૂકેલા સૌપ્રથમ સ્વદેશી ઉપગ્રહનું નામ શું છે? તો રોહિણી. સ્વદેશી કીધું છે ને એટલે રોહિણી આવશે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીની રાજધાની ગણાતા સિલિકોન વેલી સ્થળ સંકુલ ક્યાં આવેલું છે? તો જવાબ શું આવશે? સેન ફ્રાન્સિસ્કો પાસે. આઈએનએસ વિક્રાંત શું છે? તો આઈએનએસ વિક્રાંત વિમાન વાહક જહાજ છે આપણા ભારતનું વિમાન વાહક જહાજ, બરાબર. મોબાઈલ ફોન નેટવર્ક ટેકનોલોજી માટે વપરાતા 2G, 3G, 4G, 5Gમાં 6Gનો માં જીનો અર્થ શું થાય? તો જનરેશન. ન્યુક્લિયર ફ્યુલ કોમ્પ્લેક્સ ક્યાં આવેલું છે? તો હૈદરાબાદમાં. હવે મિત્રો જોઈશું આપણે ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યની હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને સરકારી નોકરીઓમાં કાયમી બનાવવા માટે હકદાર હોવાનો ચુકાદો આપ્યો છે? સેકન્ડ પ્રશ્ન છે, ગુજરાતમાં કઈ વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સોરી, હવે જોઈશું મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું છે? પોરબંદરનું જૂનું નામ શું? તો સુદામાપુરી. સેકન્ડ નંબરનો પ્રશ્ન, ટીવીના શોધક એક તો જે એલ બિયર્ડ અને બીજો શું છે? એફ ટી ફ્રાન્સવર્તી, એટલે ફિલોટેલર ફ્રાન્સવર્ધી. ત્રીજો પ્રશ્ન હતો, નેશનલ ફિશ ફાર્મર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? 10 જુલાઈ. ચોથો પ્રશ્ન, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષનું નામ શું છે? શું નામ છે એમનું? પ્રકાશ શ્રીનિવાસ, બરાબર છે. સોરી, પ્રકાશ શ્રીવાસ્તવ આવશે, શ્રીવાસ્તવ, શ્રીનિવાસ નથી, શ્રીવાસ્તવ, યાદ આવ્યું મને. પાંચમા નંબરનો પ્રશ્ન છે, આપણા કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ માટેનો અનુચ્છેદ શું આવે? 148. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, G20માં ટોટલ કેટલા દેશો હોય? તો 19 દેશો અને 2 યુરોપિયન યુનિયન. બે યુરોપિયન યુનિયનમાં આફ્રિકન યુનિયન, સોરી, બે યુનિયન છે, એક આફ્રિકન યુનિયન અને એક યુરોપિયન યુનિયન. યુરોપિયન યુનિયનમાં 27 દેશો, આફ્રિકન યુનિયનમાં 55 દેશો છે. સાતમો પ્રશ્ન, છત્તીસગઢના ગવર્નરનું નામ શું છે? રમન ડેકા. આઠમો પ્રશ્ન તો અનુચ્છેદ 61 શું કહે છે? તો મહાભિયોગ. ભારતના બંધારણનો અનુચ્છેદ 61 મહાભિયોગ, પણ કોના વિરુદ્ધમાં, કોના સમક્ષ? તો રાષ્ટ્રપતિ માટે મહાભિયોગ. ત્યારબાદનો ક્વેશ્ચન, અયોધ્યા ખાતે એક 25,12,585, 25 યાદ રાખવાનું, પછી 12/05/85, બરાબર છે. આટલા દીવડાઓ પ્રગટાવીને વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવ્યો છે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, કયા સ્થળે 19-20 નવેમ્બરના રોજ ફિલાવિસ્ટાનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને નાઇજીરિયાના the Grand Commander of the Order of Niger એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.